નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજનો વિડીયો છે એ સરકારી તેમજ ગ્રાન્ટેડ શાળાના તફાવત વિશેનો વિડીયો છે કે જેની અંદર આજરોજ આપણે જોવાના છે કુલ એવા આઠ પોઈન્ટ કે જેનાથી ખ્યાલ આવશે કે સરકારીમાં કયા પોઈન્ટ વધારે બેટર છે અને ગ્રાન્ટેડમાં પોઈન્ટ કયા વધારે બેટર છે અને તમારે કઈ શાળા પસંદ કરવી જોઈએ આગળના સમયમાં જ્યારે ભરતી પ્રક્રિયા આગળ વધશે ત્યારે. તો એના આધારે તમને થોડો ઘણો આઈડિયા આવે એના માટે આ વિડીયો બનાવી રહ્યો છું. એના પહેલા જો તમે ચેનલમાં નવા આવેલા અને ચેનલ સારી લાગતી હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો, આવી માહિતી તમને સમયસર મળતી રહે છે. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ પહેલા પોઈન્ટની, તો પહેલો પોઈન્ટ છે નોકરી બાબતનો છે. એટલે કે સરકારી જે નોકરી હોય છે એ ફૂલ્લી ગવર્મેન્ટ નોકરી તમે કહીને કહી શકો છો. મતલબ કે તમે ડાયરેક્ટ છે do through connected, રાજ્ય સરકાર સાથે કનેક્ટેડ રહી શકો છો એ ટાઈપની, મતલબ મતલબ ડાયરેક્ટ ફૂલ્લી ગવર્મેન્ટ તમે કહી શકો છો. જ્યારે ગ્રાન્ટેડ નોકરી શું છે, તો કે ગ્રાન્ટેડ નોકરીમાં પણ સરકારી જ નોકરી છે, એની ભરતી પ્રક્રિયા પણ છે કેન્દ્રીકૃત ભરતી રીતે થાય છે, બધી પ્રોસેસ સરખી હોય છે, સરકારીની જેમ જ ગ્રાન્ટેડની પ્રોસેસ થાય છે, કોઈ એવો ફરક હોતો નથી. માત્ર એક જ પોઈન્ટનો ફરક આવે છે અને એ પોઈન્ટ છે તો કે ગ્રાન્ટેડની નોકરી એટલે કે ગ્રાન્ટેડની શાળાઓ જે હોય છે એ ટ્રસ્ટ હેઠળ આવતી શાળાઓ હોય છે, જ્યારે સરકારી શાળાઓ હોય છે એ ડાયરેક્ટ સરકાર સંચાલિત શાળાઓ હોય છે. એ ટાઈપનું એટલો તફાવત છે આ બંનેમાં. બાકી ઓલમોસ્ટ લગભગ બધી વસ્તુ છે, બધી બાબતો ઓલમોસ્ટ કોમન જેવી રહેલી છે. ત્યારબાદ બીજા પોઈન્ટની જો મિત્રો વાત કરીએ તો બીજો પોઈન્ટ છે બદલી. આ એક અગત્યનો પોઈન્ટ છે. આ પોઈન્ટ ઉપર છે એ વિચાર કરવો જોઈએ, કેમ કે ઘણી વખત છે લોકો નોકરી લઈ લેતા હોય છે દૂરના જિલ્લામાં અને પછી બદલી કરીને છે નજીક આવવાનું વિચારતા હોય છે. તો જો સરકારીની વાત કરવામાં આવે તો સરકારી નોકરી છે ફૂલી ગવર્મેન્ટ જે હોય છે એ બદલી પાત્ર નોકરી છે, મતલબ તમે એમાં બદલી કરાવી શકો છો. મહિલા ઉમેદવારો હોય છે અને દિવ્યાંગ ઉમેદવાર હોય છે એમને એક વર્ષે બદલી થઈ જાય છે, જ્યારે પુરુષ ઉમેદવાર હોય છે એમને બે વર્ષે બદલી કરી શકે છે. થઈ જાય મતલબ કે કરવા પાત્ર છે, એલિજિબલ બની જાય છે. જ્યારે બદલી કેમ્પ આવે છે ત્યારે એ લોકો ફોર્મ ભરી શકે છે, મહિલા અને દિવ્યાંગ એક વર્ષ બાદ અને પુરુષ ઉમેદવાર બે વર્ષ બાદ. અને એમાં પણ હવે નવો નિયમ આવી ગયો છે તો કે બે વખત જિલ્લા ફેર બદલી થઈ શકે છે. અત્યાર સુધી એક જ વખત થતી હતી, હવેથી તો કે બે વખત જિલ્લા ફેર બદલી કેમ્પમાં તમે ભાગ લઈ શકો છો. જ્યારે ગ્રાન્ટેડની જો વાત કરવામાં આવે તો ગ્રાન્ટેડની નોકરીમાં છે એ કોઈ બદલી હોતી નથી, મતલબ કે ગ્રાન્ટેડ નોકરી બદલી પાત્ર નથી. તમારે જે શાળામાં તમે લાગવાનો છો એ જ શાળામાં તમે નિવૃત્ત થશો. હા, તમે કોઈ અધર એક્ઝામ દઈ અને ત્યાંથી તમે પ્રગતિ કરીને આગળ વધી જાઓ છો તો એ અલગ વસ્તુ છે. બાકી તમારી નોકરી જે છે એ કન્ટિન્યુ એક જ શાળામાં એમનેમ રહેશે, તમને બદલી મળશે નહીં. પણ હા, એક એમાં ઓપ્શન રહેલો છે બદલી જેવો જ તે, અને એ ઓપ્શન છે જૂના શિક્ષકની ભરતી. આ જૂના શિક્ષકની ભરતી દ્વારા છે તમે બદલી કરી શકો છો, પણ એના માટે ક્રાઇટેરિયા એવો છે તો કે પાંચ વર્ષ લગભગ છે એના પૂરા થયેલા હોવા જોઈએ. પાંચ વર્ષ પૂરા થાય તો તમે છે ફોર્મ ભરી શકો છો જૂના શિક્ષકની ભરતીમાં, અને તમે છે સિનિયોરિટીમાં ક્રમ અનુસાર તમે શાળા પસંદ કરી શકો છો. હવે આમાં પ્રોબ્લેમ એક વસ્તુનો એ જ છે કે સરકારી શાળામાં જે રીતના દર વર્ષે બદલી કેમ્પ આવે છે એવી રીતના જ ગ્રાન્ટેડની અંદર છે દર વર્ષે જૂના શિક્ષકની ભરતી નથી થતી. હમણાં જે જૂના શિક્ષકની ભરતી જસ્ટ પૂરી થઈ છે એ પણ ઘણા સમય બાદ આવી હતી.
તો હવે નેક્સ્ટ જૂના શિક્ષકની ભરતી આવતા વર્ષે આવશે જ કે નહીં આવે એનો તમે આઈડિયા ન લગાવી શકો. પણ જ્યારે સરકારીમાં શું છે તો કે ડેઇલી એટલે કે દર વર્ષે તમારે બદલી કેમ્પ આવવાની શક્યતા રહેતી હોય જ છે અને આવતો જ હોય છે. તો આ એક પોઈન્ટ અગત્યનો છે બદલી બાબતનો. સરકારી બદલી પાત્ર છે, ગ્રાન્ટેડમાં બદલી મળતી નથી. ત્યારબાદ ત્રીજા પોઈન્ટની વાત કરીએ તો ત્રીજો પોઈન્ટ છે પ્રમોશન. સરકારી શાળાની નોકરીમાં છે પ્રમોશન મળી શકે છે, એટલે કે ફૂલ્લી ગવર્મેન્ટ શાળા હોય છે એમાં પ્રમોશન મળે છે, ગ્રાન્ટેડમાં પ્રમોશન મળતું નથી. સરકારીમાં પ્રમોશન કઈ રીતે મળે છે એના વિશે વાત કરીએ તો સરકારીની અંદર તમે છે ખાતાકીય પરીક્ષા આવે છે દેવાની. તમે પાંચ વર્ષ જ્યારે પૂરા થાય છે, ફૂલ પગારમાં આવો છો, પછી ખાતાકીય પરીક્ષા તમારે દેવાની હોય છે. આ ખાતાકીય પરીક્ષા આપો છો તો તમે છે એ પ્રમોશન માટે છે એલિજિબલ બનો છો, તો આગળની પ્રોસેસમાં જે કંઈ પણ હોય એના માટે તમે એલિજિબલ બની જાઓ છો. હવે પ્રમોશનમાં પણ ભાગ એવો છે તો કે ગ્રાન્ટેડ સોરી સરકારી અંદર છે માધ્યમિક અને ઉચ્ચતર બે ભાગ તો બધામાં રહેલા છે જ તે. તો પ્રમોશનમાં છે થ્રી જેમ ટુના રેશિયામાં રહેલું છે, તો એને કારણે છે ઉચ્ચતરની અંદર છે પ્રમોશનનો લાભ થોડોક વધારે મળી શકે છે અને ગ્રાન્ટેડમાં થોડોક ઓછો, સોરી માધ્યમિકમાં થોડોક ઓછો મળે છે, સરકારી અંદર વાત કરું છું. પણ સરકારીમાં પ્રમોશન તો મળે છે, તમે ખાતાકીય પરીક્ષા આપી અને પ્રમોશન મેળવી શકો છો. જીપીએસસીની પણ એક્ઝામ આવતી હોય છે, એના થ્રુ પણ તમે છે ક્લાસ ટુની એક્ઝામ જીએસ ટુ જે આવે છે એ પણ એક્ઝામ દઈને તમે છે એ જીએસ ટુ બની શકો છો. મતલબ પ્રમોશનમાં તમને એમાં લાભ મળતો હોય છે. જ્યારે ગ્રાન્ટેડની વાત કરવામાં આવી તો ગ્રાન્ટેડમાં કોઈ એવું પ્રમોશન હોતું નથી, તમે કોઈ ખાતાકીય એક્ઝામ દઈ નથી શકતા, તમને કોઈ પ્રમોશન નથી મળતું. પણ હા, તમે જીપીએસસી છે કે બીજી કોઈ અધર એક્ઝામ છે એ એક્ઝામ દઈ અને તમે પ્રગતિ કરો તો તમે કરી શકો છો, કરવા માંગતા હો તો. બાકી તમે શિક્ષકની જ નોકરી કરવા માંગતા હો તો તમે કન્ટિન્યુ ગ્રાન્ટેડમાં કન્ટિન્યુ કરી શકો છો. બાકી અધર એક્ઝામ દઈને તમે પ્રગતિ કરી શકો છો. જેમ કે એક મોટા મોટી વાત કરીએ તો એચમેટ એક્ઝામ આવે છે, તો એ ગ્રાન્ટેડ શાળાના શિક્ષકો માટે એક વિકલ્પ તમે કહી શકો. તો ગ્રાન્ટેડ શાળાના શિક્ષકો જે હોય છે અથવા તો અધર શિક્ષકો એ એચમેટ એક્ઝામ આપી અને ગ્રાન્ટેડ શાળાના આચાર્ય બની શકે છે. તો આ એક ઓપ્શન એમાં પણ રહેલો છે. તો પ્રમોશન બાબતે આ વસ્તુ હતી. ત્યારબાદ અગત્યના પોઈન્ટની વાત કરીએ તો અગત્યનો પોઈન્ટ છે પગાર. હવે જો અત્યાર સુધી એટલે કે છેલ્લા ચાર પાંચ વર્ષ પહેલાની વાત કરું તો પગારમાં થોડીક અસમાનતા હતી બંનેની અંદર, પણ હવેથી પગારમાં કોઈ અસમાનતા નથી. મતલબ કે સરકારીમાં જેટલો પગાર મળે છે નવ દસ અગિયાર બારમાં, એટલો જ પગાર ગ્રાન્ટેડમાં નવ દસ અગિયાર બારમાં મળે છે. મતલબ ફિક્સમાં જેટલો મળે છે એટલો જ ફિક્સમાં, ફૂલમાં આવશો ત્યારે જે મળતો હોય છે એટલો મળવાપાત્ર થાય છે, એમાં કોઈ ફેર હોતો નથી. મતલબ ઓલમોસ્ટ સમાન હોય છે. અહીંયા ખાલી એક નોર્મલ વાત કરી દો, ઘણા ખરા લોકોનો પ્રશ્ન રહેતો હોય છે એટલા માટે. તો ફિક્સમાં પગાર જે હોય છે એ નવ દસ માટે છે એ તમારો ચાલીસ હજાર છસો છે, બધું કપાત થઈને, એટલે કે બસો રૂપિયા તમારો જે વ્યવસાય વાળો કપાય છે એ કપાત થઈ અને ચાલીસ છસો પગાર બને છે. અને અગિયાર બાર ફિક્સની વાત કરીએ તો ઓગણપચાસ હજાર ચારસો રૂપિયા તમારો ફિક્સ પગાર મળે છે, બસો રૂપિયા કપાત થઈને. તો આ છે ફિક્સ પગાર બધામાં, મતલબ ગ્રાન્ટેડમાં અને સરકારીમાં બંનેમાં સમાન પગાર મળે છે, એમાં કોઈ તફાવત છે નહીં. ત્યારબાદ આ એક પોઈન્ટ એવો હતો લોકેશન, મને એવું લાગ્યું કે એડ કરવા જેવો છે એટલા માટે એડ કર્યો છે, તમારા માટે કદાચ કામનો હોય કે ન હોય જોઈ લેજો.
લોકેશનની જો વાત કરવામાં આવી તો સરકારી શાળાઓ જે હોય છે એ મોટે ભાગે છે તમને ગ્રામ્ય લેવલે વધારે જોવા મળશે, એટલે કે ગામડામાં વધારે જોવા મળશે. શહેરોમાં હોય જ છે, નથી હોતી એમ નહીં, પણ પ્રમાણ સૌથી વધારે કેવું છે તો કે થોડુંક ગ્રામ્ય લેવલે વધારે હોય છે. જ્યારે ગ્રાન્ટેડની જો વાત કરવામાં આવે તો ગ્રાન્ટેડની શાળાઓ મોટે ભાગે છે તમને શહેરી લેવલમાં અથવા તો તાલુકા પ્લેસ હોય છે ત્યાં તમને સૌથી વધારે જોવા મળશે. એ ગ્રામ્ય લેવલે ગ્રાન્ટેડ શાળાઓ બહુ ઓછી હોય છે, આવું મેં જોયેલું છે, એના આધારે તમને વાત કરું છું. પછી કોઈ અલગ રીઝન હોય અથવા તો કોઈ અલગ બાબત હોય તો I don't know, પણ જે મેં અનુભવ્યું છે એના આધારે મેં તમને વાત કરી અને આ એક પોઈન્ટ એડ કરવાની કોશિશ કરેલી છે જેથી તમને થોડો ઘણો આઈડિયા આવી શકે. ત્યારબાદ નેક્સ્ટ પોઈન્ટની વાત કરીએ તો એ પગાર સંબંધિત જ પોઈન્ટ રહેલો છે, એટલે કે એરિયસ, ઉપધો અને જે ઇજાફો મળે છે એ બાબતે. હવે આ પ્રશ્ન એ પણ આવશે કે એરિયસ શું, ઉપધો શું અને ઇજાફો શું? તો ટૂંકમાં ખાલી વાત કરી દઉં કે એરિયસ એટલે કે તમને મળવાપાત્ર જે પગાર હોય અને તમને ઓછો પગાર મળ્યો હોય તો ઓછો મળેલો પગાર અને મળવાપાત્ર પગારમાં જે તફાવત આવે છે એ જે રકમ વધે છે એને એરિયસ કહેવાય છે. આ જે એરિયસ હોય છે તમને કટકે કટકે પણ ચૂકવવામાં આવે છે, એટલે કે હપ્તે ચૂકવવામાં આવે છે અને કાં તમને એક સાથે ચૂકવવામાં આવે છે, જેવી કન્ડિશન એના આધારે તમને મળતું હોય છે. ઉપધોની વાત કરીએ તો ઉપધો એટલે ઉચ્ચતર પગાર ધોરણ. ઉપધો છે નવ વર્ષે, વીસ વર્ષે અને એકત્રીસ વર્ષે મળવાપાત્ર થતો હોય છે તમારા નોકરી દરમિયાનના, તો આને ઉપધો કહેવાય છે. અને ત્યારબાદ છે ઈજાફો. ઈજાફો એટલે તો કે ઇન્ક્રીમેન્ટ. ઇન્ક્રીમેન્ટ છે એ દર વર્ષે જાન્યુઆરી અથવા જુલાઈ આ બે મહિનામાંથી કોઈ એક મહિનામાં છે છૂટતું હોય છે. તમારા બેઝિક પગાર જે હોય છે એના ત્રણ ટકા, બેઝિક પગારમાં ત્રણ ટકાનો વધારો થતો હોય છે અને એ રીતે તમારો પગાર વધતો હોય છે દર વર્ષે. સિમ્પલ વસ્તુ છે. ઘણા ખરા જાન્યુઆરી આવે છે, ઘણા ખરાને જુલાઈ આવે છે. એ તમે જ્યારે તમારી નોકરીમાં દાખલ તારીખ હોય છે એના પર આધાર રાખી અને એ વસ્તુ ઇજાફાની તારીખ નક્કી થતી હોય છે. આ બધું તમને ફૂલ પગારમાં પછી મળે છે, બરોબર? તો આ જેટલી પણ વસ્તુ રહેલી છે એ ગ્રાન્ટેડમાં અને સરકારીમાં સમાન છે, એમાં કોઈ તફાવત રહેલો છે એની, બંનેમાં બધું સરખું મળે છે. એ તફાવતો એરિયસ હોય કે ઇજાફો હોય, કોઈ બી વસ્તુ બધું સમાન સરખી રીતે મળતું હોય છે. ત્યારબાદનો એક અગત્યનો પોઈન્ટ તો કે ફાજલ. સરકારી શાળાઓની વાત કરવામાં આવે તો સરકારી શાળાઓમાં છે ફાજલ નથી પડાતું, બહુ ઓછા રેર કિસ્સામાં ફાજલ પડે છે અને કદાચ પડે છે તો પણ તરત જ કોઈ નજીકની શાળા હોય છે, નજીકના વિસ્તારમાં હોય છે કે જિલ્લામાં કોઈ શાળામાં છે એ તમને સમાવી લે છે અને તમારી નોકરી છે કન્ટિન્યુ શરૂ થઈ જાય છે, એટલે કોઈ એમાં ઇસ્યુ આવતો નથી. જ્યારે ગ્રાન્ટેડની વાત કરવામાં આવે તો ગ્રાન્ટેડની અંદર પણ છે બે હજાર એકવીસ સુધી, વર્ષ બે હજાર એકવીસ સુધી છે એ શરતી ફાજલ રક્ષણ મળેલું હતું અને એમાં પણ અમુક અમુક શરતો બહુ કઠિન હતી, એ ટાઈપની શરતો રહેલી હતી. પણ બે હજાર એકવીસમાં એક પરિપત્ર કરવામાં આવ્યો જેની અંદર છે એ શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓને છે એ સમાન રીતે બધાને એક સરખો ફાજલનું રક્ષણ આપી દીધું છે. જે લાગેલા છે એ અને જેટલા લાગવાના છે આગામી સમયમાં બધા માટે છે એક ફાજલનું રક્ષણ આપી દેવામાં આવેલું છે. જો તમે ફાજલનો વિડીયો જોવા માંગતા હોય તો આપણી ચેનલમાં ઉપલબ્ધ છે જ તે, તમે ચેનલમાં જઈ અને સર્ચ કરજો ફાજલ રક્ષણ વ્યૂ અથવા તો ફાજલ વીડિયો B R Variya, કાંઈ પણ ટાઈપ પણ સર્ચ કરશો તો તમને એ વીડિયો જોવા મળી જશે. ડિટેલમાં બધી માહિતી એ વિડીયોમાં મેં આપેલી છે, એક વખત એને પણ તમે ચેકઆઉટ કરી લેજો જેથી તમને આઈડિયા આવી જાય. ત્યારબાદના એક અગત્યના છેલ્લા પોઈન્ટની વાત કરીએ તો એ છે પોઈન્ટ રિઝલ્ટ. રિઝલ્ટ છે એ સરકારીમાં અને ગ્રાન્ટેડ બંનેમાં છે તમારે લાવવું જરૂરી બને છે. સરકારી શાળાની જો વાત પહેલા કરવામાં આવે તો સરકારી શાળામાં છે તમારે ત્રીસ ટકાથી અપ રિઝલ્ટ લાવવું બેટર રહેતું હોય છે. શાળાનું રિઝલ્ટ પણ ત્રીસ ટકાથી અપ હોય તો વધુ બેટર રહે છે અને તમારા વિષયનું પણ રિઝલ્ટ ત્રીસ ટકાથી અપ રહે તો વધુ બેટર રહેતું હોય છે. એક સાથે સતત ત્રણ વર્ષ સુધી ત્રીસથી નીચે આવતું હોય છે તો સમસ્યાઓ થતી હોય છે. અને બીજી વસ્તુ, બદલી વખતે પણ તમે જ્યારે ફાઇલ મૂકો છો ત્યારે તમારું રિઝલ્ટ જોવામાં આવતું હોય છે, લખવાનું હોય છે, તો એનાથી પણ એમાં થોડો ઘણો ઇસ્યુ આવી શકે છે. અને ત્રીજો અગત્યની વસ્તુ તો કે હવે છે એ બદલીની અંદર છે મેરિટ સિસ્ટમ નાખવામાં આવેલી છે, મેરિટ બનાવવામાં આવે છે, એની અંદર આ તમારા રિઝલ્ટના પણ પોઈન્ટ ઉમેરાય છે. તો જેટલું રિઝલ્ટ તમારું સારું હશે એટલું જ તમારી છે સિનિયોરિટીમાં તમને થોડો ઘણો ફાયદો થઈ શકવાની શક્યતા રહેલી હોય છે. તો રિઝલ્ટ લાવવું ખૂબ સારું જરૂરી હોય છે. અને ગ્રાન્ટેડની વાત કરવામાં આવે તો ગ્રાન્ટેડમાં પણ રિઝલ્ટ લાવવું સારું છે, જરૂરી છે. સતત તમારે રિઝલ્ટ સારું લાવવું પડે છે. રિઝલ્ટ જો સતત ડાઉન આવતું જતું હોય છે તો ઘણી ખરી ગ્રાન્ટોમાં છે કપાત થવાની શક્યતાઓ બનતી હોય છે, આવા કિસ્સાઓ બને છે. તો આ એક પોઈન્ટ એમાં રહે છે. તો બંનેની અંદર સરકારીમાં અને ગ્રાન્ટેડમાં રિઝલ્ટ લાવવું તો ખૂબ જરૂરી છે. તો બસ મિત્રો, આ એક થોડાક આઠ એવા પોઈન્ટ હતા જેથી થોડોક આઈડિયા આવી શકે કે સરકારી અને ગ્રાન્ટેડમાં શું તફાવત રહેલો છે. એમ મારા લેવલે અને મારી પાસે જેટલું જ્ઞાન હતું એના આધારે તમને જણાવવાની કોશિશ કરેલી છે. બાકી વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, બીજા મિત્રો સુધી પહોંચે એટલા માટે, અને ચેનલ સારી લાગતી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. નીચે તમને ટેલિગ્રામ ચેનલ લિંક મળી જશે, ટેલિગ્રામમાં જોડાઈ જજો, નાની મોટી અપડેટ મળતી રહેતી હોય છે એટલા માટે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.